ઝાલોદ તાલુકાના લીંબડી નગરમાં બી.પી.અગ્રવાલ હાઈસ્કૂલ ખાતે અ, ભવ્ય શ્યામ ભજન સંધ્યા યોજાઈ. આ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ મંગળવારના સાંજે છ વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ બાબા શ્યામના ભવ્ય દરબાર અને ભજન સંધ્યાનો લાભ મોટા પ્રમાણમાં ભક્તોએ લીધો. લીંબડીનગરમાં બાબા શ્યામની ભક્તિભર્યા વાતાવરણના યાદગાર દિવસ શ્યામ ભક્તો માટે રહ્યો હતો. લીંબડીનગરમાં અ, દરેક વિસ્તારમાં બાબા શ્યામનો રથ અ, નગરમાં ફર્યો હતો અને દરેક વિસ્તારમાં જે અ, કહી શકાય કે શ્યામ દર્શન અને ભવ્ય સ્વાગત કરવા ભક્તો જોવા મળ્યા હતા. અ, શ્- બાબા શ્યામને જે ભવ્ય શોભાયાત્રામાં બેન્ડ બાજા, ફટાકડાની આતિશબાજી તેમજ અબીલ ગુલાલના છોડા ઉડાવતા નગરમાં શોભાયાત્રા નીકળી હતી. બાબા શ્યામના ભજનોની તાલે શોભાયાત્રા અ, શ્યામ ભક્તો નાચતા ઝૂમતા પણ જોવા મળ્યા હતા. બી.પી.અગ્રવાલ હાઈસ્કૂલના પટાંગણમાં ભવ્ય ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નગરમાં અ, ભજન સંધ્યામાં બાબા શ્યામનો અ, અનુપમ શણગાર સાથેનો દરબાર અ, શ્યામ ભક્તોની આંખોમાં વસી ગયો હતો. બાબા શ્યામ સાક્ષાત ખાટુ શ્યામથી આવ્યા હોય તેવો અહેસાસ ભક્તોને થયો હતો. બાબા શ્યામના ભવ્ય દર્શનમાં દિવ્ય જ્યોત, છપ્પન ભોગનો લહાવો ભાવિક શ્યામ ભક્તોએ લીધી હતી. બાબા શ્યામના ભવ્ય દરબારના શ્યામ ભજનોમાં શ્યામ ભક્તો અ, રસમાં ડૂબેલ હો જોવા મળ્યા હતા. બાબા શ્યામના દરબારમાં ભજન સંધ્યાના તાલે નાચતા ઘૂમતા જે ભક્તો હતા તે સમગ્ર અ, ભક્તિમય વાતાવરણ વચ્ચે અ, જોવા મળ્યા હતા. જે કે કહી શકાય કે દરેક શ્યામ ભક્તો બાબા શ્યામની ભક્તિમાં લીન થયા હતા. છેલ્લે બાબા શ્યામની ભવ્ય આરતી અને મહાપ્રસાદીનો લહાવો ભાવિક ભક્તોએ લીધો હતો અને બાબા શ્યામના દરબારમાંથી ભક્તિ ભક્તિમાં ભક્તો એટલા લીન થયા હતા કે ક્યારે ભજન પૂરા થયા તે પણ ખબર ન પડી હતી. છેલ્લે બાબા શ્યામના ભક્તોના મુખે એક જ વાત સાંભળવા મળી હતી કે બાબા શ્યામના ભવ્ય પ્રોગ્રામમાં નિરંતર લીંબડી નગર સમગ્ર ભક્તિમય જો જોતરાયું હતું.